નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું તુલસીને રોજ પાણી ચડાવવાથી શું થાય છે, છોડ રાખવા શુભ છે કે અશુભ, કયા દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, જે લોકો તુલસીની માળા પહેરે છે તેમની સાથે શું થાય છે. મિત્રો, આ બધા સવાલોના જવાબ આ વિડીયોમાં તમને જાણવા મળશે, તો વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો. હિન્દુ સનાતન ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને ચમત્કારિક છોડ માનવામાં આવે છે. માન્યતા અનુસાર તુલસીનો છોડ ઘર અને ઘરમાં રહેતા તમામ લોકોની રક્ષા કરે છે. તુલસીનો છોડ ઘરમાં લગાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. દરેક હિન્દુ પરિવારના ઘરમાં તુલસીનો છોડ જોવા મળશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ઘરમાં લગાવવાથી સુખ, સમૃદ્ધિ, યશ, વૈભવ અને ધનલાભ થાય છે. માન્યતા છે કે જે ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં આવે છે ત્યાં મા લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની કૃપા વરસે છે. આ ઉપરાંત ઘરમાં લગાવેલો તુલસીનો છોડ સકારાત્મક ઉર્જાનો સંચાર વધારે છે. તેની શુભ અસર ઘરના તમામ સભ્યો પર પડે છે. પરંતુ ઘણા લોકો તે નથી જાણતા કે ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં પણ કેટલાક નિયમ છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આવું ન કરવામાં આવે તો તુલસીના છોડની અળવી અસર થાય છે. ચાલો તમને જણાવી દઈએ ઘરમાં તુલસીનો છોડ લગાવવાના નિયમો વિશે. આ રીતે લગાવો તુલસીનો છોડ. તુલસીનો છોડ તમે ઘરની છત અથવા આંગણામાં લગાવી શકો છો. ધ્યાન રાખો કે તુલસીનો છોડ ઘરની પૂર્વ અથવા ઉત્તર દિશામાં જ લગાવો. આમ કરવાથી તમને લાભ પ્રાપ્ત થશે. તુલસીના છોડને હંમેશા સાફ અને સ્વચ્છ જગ્યાએ જ રાખવો જોઈએ. તુલસીના છોડની આસપાસ ચપ્પલ ન રાખવા જોઈએ તથા અન્ય કોઈ ગંદકી ન હોવી જોઈએ. તુલસીના છોડને ક્યારેય સીધો જમીન પર મૂકવો શુભ માનવામાં આવતો નથી. જો તમે તુલસીના છોડનું સકારાત્મક પરિણામ મેળવવા ઈચ્છો છો તો તમે હંમેશા કુંડામાં જ વાવો. આ ઉપરાંત કુંડામાં ઉગેલા તુલસીના છોડને ક્યારેય જમીનથી સ્પર્શ ન થવા દો. તમે તમારા ઘરમાં એકથી વધુ તુલસીના છોડ લગાવવા માંગતા હો તો આ છોડની સંખ્યાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરમાં તુલસીનો છોડ લગાવવા માટે તમારે તેને એક, પાંચ, સાત અંકોની સંખ્યામાં લગાવવા જોઈએ. આ સંખ્યાને શાસ્ત્રોમાં શુભ માનવામાં આવે છે. માન્યતા અનુસાર તુલસીના છોડને ક્યારેય રવિવારના દિવસે કે એકાદશીના દિવસે સ્પર્શ ન કરવો જોઈએ. હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે કે તુલસીનો છોડ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે અને માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુ માટે રવિવારના દિવસે વ્રત રાખે છે. તેથી આ દિવસે તુલસીના છોડને સ્પર્શ ન કરવો જોઈએ અને તેને જળ અર્પણ ન કરવું જોઈએ. તુલસીના છોડને કર્મે લગાવવાનો શુભ દિવસ ગુરુવારનો માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ આ દિવસે તુલસીના છોડને ઘરમાં લગાવે તો તેનાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. કોઈ પણ એકાદશી રાતના સમયે, રવિવારે ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ વખતે તુલસીના પાન તોડવામાં આવે તો તેને પાપ માનવામાં આવે છે. માન્યતા પ્રમાણે આ દિવસોમાં તુલસીના પાન તોડવાથી પૂજાનું ફળ નથી મળતું અને ઘરમાં દુર્ભાગ્ય આવે છે. તે સિવાય રવિવારે તુલસીના છોડને જળ અર્પિત ન કરવું જોઈએ. આ ઉપરાંત તુલસીના ઔષધીય ફાયદા પણ ઘણા બધા છે. પૌરાણિક માન્યતા અનુસાર જે વ્યક્તિ તુલસીની માળા પહેરે છે તેને ક્યારેય યમુના દૂતો સ્પર્શ કરી શકતા નથી. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે કોઈ મૃત્યુ પામેલા વ્યક્તિની ચિતા પર તુલસીનું એક નાનું લાકડું પણ મૂકવામાં આવે તો તે મુક્તિના માર્ગ પર આગળ વધે છે. તુલસીને જળ ચઢાવવા માટે વિશેષ નિયમો આપવામાં આવ્યા છે, જે મુજબ તુલસી માતાને જળ ચઢાવતી વખતે ટાંકા વગરનું કપડું પહેરવું જોઈએ. રવિવાર અને એકાદશીના દિવસે પણ તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ. તુલસીને પાણી આપવાનો સૌથી યોગ્ય અને શ્રેષ્ઠ સમય સૂર્યોદયનો છે. તે સમયે તુલસીમાં પાણી આપવાથી વિશેષ લાભ થાય છે. તુલસીમાં વધારે પાણી આપવામાં આવતું નથી, કારણ કે તુલસી વધારે પાણીના કારણે સુકાઈ શકે છે. એવું કહેવાય છે કે ઘરમાં તુલસીને સૂકવવી સારી નથી. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.